રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને नर्मदा નું પાણી આપો કરજન નો પાણી આપો કાય નો પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટાઉદેપુર અને બોરડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો 3 વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી એમના એના ધારાસભ્યને સાંસદ કોઈ જવાબ નથી આપતું ત્યારે

પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે આવનારા દિવસોમાં માં પણ આપણે જવું પડશે માર્કેટ યાર્ડ માં પણ જવું પડશે અને ખેડૂતો સાથે